છે. આઈ નો, આઈ નો. તો બાબુભાઈને એકવાર જોરદાર તાલીઓથી આપણે બધા વધાવી લઈએ. એમનો કાર્યક્રમ પણ બાજુમાં જ છે. મારી સાથે ગાશો ને? મારી સાથે ગાશો ને? માઈક. હે પ્રભુ પરોમણા રે, મારી ઘર ભોજન કરતા જા. હે પ્રભુ પરોમણા રે, મારી ઘર ભોજન કરતા જાઓ.
હા છે હા.
ભોજનિયા નહીં કરું રે, મારી ઘેર સીતા દોવે વાટ. ભોજનિયા નહીં કરું રે, મારી ઘેર સીતા દોવે વાટ.
સીતાએ કલા રે એ રોવે રામ લખમણની વાટ. એ સીતા એકલા રે જોવે રામ લખમણની વાટ વાટ વાટ. કે લેલી લેલી લેબડી રે એ લીલો નાગર વેલનો છોડ.
એ હા વ્રજવાણી, હા.
એ લીલી લીલી લેબડી રે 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 એ લીલો નાગર વેલનો છોડ.
ભાઈ ભાઈ.
રામ લખમણ બે બાંધવા રોમૈયા
રામ લખમણ બે બાંધવ રે રામૈયા રામ.
રામ લખમણ બે બાંધવા રોમૈયા
એ રામ લખમણ બે બાંધવ રે રામૈયા રામ.
ભાઈ આલ્યા વનવાસ રે રોમૈયા
એ જી બે આવું આલ્યા વનવાસ રે રામૈયા રામ.
રે ભાઈ આલ્યા વનવાસ રે રોમૈયા
એ રામ લખમણ બે બાંધવ રે રામૈયા રામ.
રામ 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 લખમણ બે બાંધવા રોમૈયા રામ.
વાહ વાહ.
અમારા વાગડનું કલ્ચર કિંજલબેન ગોંધમાં આવી એટલા બે ચાર ગીત અમારે ગાવા જ પડે, લગ્ન ગીત, બરાબર ને? કારણ કે મારે બીજો કાર્યક્રમ ચાલુ છે, પણ બેનને આગ્રહને માન આપીને થોડી વાર માટે.
હે લાડડો મોના ચાવે ને રહ ઢોળે રે.
વાહ,
હે લાડડો મોના ચાવે ને રહ ઢોળે રે.
લાડડાને ઉપર લઈને આવો, લાડડાને.
લાડડી રે લડી લડીને લાડા હોમો જોવે રે. એ લાડડી રે લડી લડીને લાડા હોમો જોવે રે રે રે. હે લાડડો મોના ચાવે ને રગડ ઓડે રે. લાડડી રે લડી લડીને લાડા હોમો જોવે રે.
ભાઈ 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 ભાઈ, વાહ વાહ.
હે જાણે મારો દાદો ભેળા આયા રે. જાણે મારો દાદાજી ભેળા આયા રે. એ નથી રે તારો દાદો ભેળા આયા રે. હે આ તો મારે પરેશ ભાઈ ના દાદા રે. હે લાડડો રે કોણ ચાવે ને રહટ હોડે રે. આ મોઢા, આ મારું પિયર, મારું પિયર.
જય હો.
મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રાય રણછોડજી, હોના કિનોળે દ્વારિકામાં દીવો બળે. ઓ મથુરામાં વાગી મોરલી, મથુરે વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રાય રણછોડજી, હોના કિનોળે દ્વારિકામાં દીવા બળે. એમાં હોના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, આ દીવા બળે.
એ હાલો.
ભાઈ ભાઈ.
યે યે યે.
ભોજન દેશુ ભાવતા, ભોજન દેશુ ભાવતા, દેશુ કડીયલ દૂધ રાય રણ છોડજી, હોના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરે વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રદુડા જોડજી, હોના હિંડોળે દ્વારિકામાં દીવો બળે. જય ઠાકર. હોના હિંડોળે દ્વારિકામાં દીવો બળે, હા દીવો બળે. જય હો.
યે યે. એ ઢોલ નગારા વાગ્યા કરે, કોનોડો રાગડે રમ્યા કરે. ઢોલ ઢોલ ઢોલ.
ઢોલ નગાડા વાગ્યા કરે, કોણ મારો રાહડે રમ્યા કરે.
ભરવાડનો મુરલીધર રમ્યા કરે, મારો આહિરનો ઠાકર રમ્યા કરે.
આ ડાકોરનો ઠાકર રમ્યા કરે, દ્વારિકાનો નાથ મારો રમ્યા કરે.
ઢોલ નગાડા વાગ્યા કરે, મારો કાનુડો રાહડે રમ્યા કરે.
એ કોના રે હો કાનુડા,
કાના રે હો કાનુડા,
એ કોના રે હો કાનુડા,
કાના રે હો કાનુડા.
એ તને બોલાવે ઝટ કર જા, તને બોલાવે તું ઝટ કર કે, કોના રે હો કાનુડા.
એ તને બોલાવે તારી માં, કાના રે હો કાનુડા. અરે જાજા ઉતાવળો ઘર ભેગો થા, કાના રે હો કાનુડા.
ઢોલ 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 નગાડા વાગ્યા કરે, કોણ મારો રાહડે રમ્યા કરે.
ઢોલ નગાડા વાગ્યા કરે, મારો મોહન રાહડે રમ્યા કરે.
ઢોલ ઢોલ નગાડા વાગ્યા કરે, કોનો રાગડે રમ્યા કરે.
વેરાણ વહળી વાગી, વેરાણ વહળી વાગી વાગી વાગી, વેરાણ વહળી વાગી, એમ વેરાણ વહળી વાગી. ઓરે કાન કાળિયા કાન તારા નિત નિત નવાના, ઓરે કાન કાળિયા કાન તારા નિત નિત નવાના. કિયાના મેં તને ઓળખીએ તારા કામણ ગારા ગામ, કિયાના મેં તને ઓળખીએ તારા કામણ ગારા ગામ. વેરાણ વહળી વાગી, વેરાણ વહળી વાગી. જહો.
હેલો, એકવાર જોરદાર તાલીઓથી આપણે બાબુભાઈને વધાવીએ. એમનો કાર્યક્રમ અધૂરો મૂકી એટલે ચાલુ જ છે, ચાલુ મૂકીને આપણા કાર્યક્રમમાં આવ્યા છે, તો બાબુભાઈનો ખૂબ ખૂબ આભાર. અમારા અનિલભાઈના આંગણે પ્રસંગમાં તમે પણ સહભાગી બન્યા અને અમારા ગ્રુપમાં પહેલી વાર બાબુભાઈને આજે હું મળી છું, પણ ખરેખર બહુ મજા આવી. એકવાર જોરદાર તાલીઓ થઈ જાય આખા બેન્ડ માટે અને બાબુભાઈ માટે. આપણે સનેડો ભાઈ ભાઈ થોડીક બે ચાર, અને ભાઈ અમારો ક્રિશ પણ હવે આવ્યો છે, તો એના માટે ફરીથી એકવાર ચાર બંગડી ગાવું પડશે. બાપા, એટલે આ કોકના છોકરા સમકાવશો, બરાબર ને?